ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા મામલેદારને આજરોજ અખિલ ગુજરાત માછીમાર મહામંડળના ઉપપ્રમુખની આગેવાની નીચે સુત્રાપાડા બંદર, હીરાકોટ બંદર અને ધામળેજ બંદરમાંથી વિવિધ જ્ઞાતિઓના પ્રમુખો અને એસોસિએશનના હોદ્દેદારો દ્વારા જે જેતપુરના ટેક્સટાઇલ ઉદ્યોગોના ઝેરી પાણી પોરબંદરના સમુદ્રમાં ઠલાવવાની યોજનાને રદ કરવા માટે સુત્રાપાડા તાલુકાના બંદરો માછીમારી સમાજ દ્વારા સુત્રાપાડા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તેમાં મોટી સંખ્યામાં સુત્રાપાડા બંદર તેમજ ઘામરેજ બંદર અને હીરાકોટ બંદરના માછીમારો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા મુકામે મામલતદારને આજરોજ આવેદન આપવામાં આવ્યું કે જેતપુરના ટેક્સટાઇલ ઉદ્યોગોના ઝેરી પાણી પોરબંદરના સમુદ્રમાં ઠલાવવાની યોજનાને રદ કરવા માટે આજરોજ ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા પંથકના દરિયાઈ પટ્ટીમાં વસવાટ કરતા અને માછીમારીના ધંધા સાથે સંકળાયેલા ધંધાર્થીઓ દ્વારા જેતપુરના ટેક્સટાઇલ ઉદ્યોગના પાણી પોરબંદરના સમુદ્રમાં ઠલવવાની યોજનાની રદ કરવા બાબત આજરોજ માછીમાર સમાજ દ્વારા સુત્રાપાડાના દરિયાપટ્ટીના વિસ્તારોના બહોળી સંખ્યામાં લોકોએ મામલેદાર આવેદનપત્ર પાઠવ્યું હતું. રિપોર્ટર ભરતસિંહ જાદવ, ગીર સોમનાથ.
દિલીપભાઈ આંજણી, ઉપપ્રમુખ, અખિલ ગુજરાત માછીમાર મહામંડળ. સરકારશ્રી દ્વારા જેતપુર સાડી ઉદ્યોગનું જે પ્રદૂષિત પાણી છે એ પાણીને દરિયામાં ઠાલવવાની યોજના સરકારશ્રી દ્વારા અત્યારે બનાવવામાં આવી રહી છે. જે તે વખતે અમને સરકારશ્રી દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે આ પાણીની યોજનાનો જે નિકાલ અમે પ્રદૂષિત પાણીનો દરિયામાં કરશું ત્યારે માછીમાર આગેવાનોને વિશ્વાસમાં લઈને કરશું. હમણાં હમણાં અમને જાણવા મળ્યાની વિગતો મુજબ આ કામગીરી ચાલુ થઈ ગઈ છે અને જગ્યા એક્વાયર થવા માંડી છે. જો આ કેમિકલયુક્ત પાણી દરિયામાં ઠલવવામાં આવશે તો દરિયામાં જેટલી પણ પ્રજાતિઓ છે માછલીઓની એ બધી જ નાશ પામશે, નિકંદન થઈ જશે. સરકારશ્રી દ્વારા સ્વચ્છતા અભિયાનને વધુને વધુ ઉજાગર કરવામાં આવી રહ્યું છે અત્યારે. એને બદલે જો આવું પ્રદૂષિત પાણી સમુદ્રને સ્વચ્છ કરવાની જગ્યાએ એમાં નાખવામાં આવશે તો એક તો એક પાણી પ્રદૂષિત થશે, પાણીમાં રહેનારી માછલીઓ પણ પ્રદૂષિત થઈ જશે અને આ માછલીઓ આશરે દેશના અને વિદેશના, ગુજરાતની જે એક્સપોર્ટ કંપનીઓ માછલીની છે, આ માછલીઓ 100 કરોડ લોકો ખાય છે. એટલે જે માછલી પ્રદૂષિત થઈ અને લોકોના પેટમાં જશે એટલે લોકોને પણ અણધારી કેટલી બધી બીમારીઓ નોતરશે. સાથે સાથે આમ આ પ્રદૂષિત પાણીને કારણે માછલીઓનું નિકંદન નીકળી જશે અને જે માછીમાર લોકો અને એની જે પેઢી છે એ પેઢીની રોજગારી છીનવાઈ જશે. સમસ્ત.